વીર માંગડાવાળો એટલે કે તેમના વિશે કહેવાય છે ને કે મૃત્યુ પામીને પણ જીવતા રહ્યા એવા ગુજરાતના ગરવા પ્રેમની વીર માંગડાવાળા અને પદ્માવતીની અમર પ્રેમ કથા. વાત કરીએ તો કે આ પ્રેમ કથા ભૂત સાથે પ્રેમિકાએ કંકુ પગલાં ભર્યા તેના વિશેની છે. વીર માંગડાવાળો પોતાના મામાના ઘરે મોટો થયો હતો અને તે સોમનાથ પાટણની વાણિયાની દીકરી પદ્માવતી સાથે તેને પ્રેમ થઈ ગયો હતો. આજથી 500થી 700 વર્ષ પહેલાં ગાયોના ધનને બચાવવા માટે શહીદ થયેલો અને પોતે પ્રેમિકાને આપેલ વચન નિભાવી ન શક્યો હતો. પરિણામે તેઓ મોત બાદ પણ તેનો આત્મા ઉમરી ગામની સીમમાં ભટકતો હતો અને પદ્માવતી સાથે પ્રેત યોનિમાં લગ્ન કર્યા. આ દંતકથા વીર માંગડાવાળા સાથે પ્રચલિત છે. ઝવેરચંદ મેઘાણીની સૌરાષ્ટ્રની રસધારમાં તેનું વર્ણન છે, એટલે કે ભૂત રૂવે છે ભોકાર લોકકથામાં આ વર્ણન જોવા મળે છે. હાલમાં દેવભૂમિ દ્વારકા જિલ્લાના ભાણવડ તાલુકાનો બડો ડુંગર, અહીં પ્રાચીન સ્થળ એટલે કે જેઠવા રાજપૂતોનું શાસન હતું. તેમાં વીર માંગડાવાળો પોતાના ભાણા જેઠવાનો ભાણેજ હતો અને તેઓ બગીચાની સાર સંભાળ કરતો હતો. એક વેળાએ તેઓ મેળાની અંદર જાય છે ત્યારે પાટણની રાની પદ્માવતી અને સહેલીઓ સાથે વેલડું લઈને આવે છે. આ સમયગાળા દરમિયાન હાથી ગુસ્સે થાય છે અને વેલડું પાડવા માટેની કોશિશ કરે છે, ત્યારે વીર માંગડાવાળો પોતાના ઘોડી સાથે અહીં આવી ચડે છે અને બહાદુરીપૂર્વક હાથીને કાબૂમાં લે છે. અને આ સમયગાળા દરમિયાન હાથી સાથેની બળજબરીપૂર્વકની લડાઈમાં ઈજા પામેલ માંગડાવાળાને પોતાની ચૂંદડી એટલે કે વણિકની દીકરી પોતાની ચૂંદડીનો છેડો ફાડે છે અને વીર માંગડાવાળાને જ્યાં વાગી હોય છે ત્યાં બાંધે છે અને આભાર વ્યક્ત કરે છે. અને આમ બંને પ્રેમમાં પડે છે અને તેમની પ્રથમ મુલાકાતમાં પ્રેમમાં પલટાઈ જાય છે. ત્યારબાદ એક સમયગાળા દરમિયાન વીર માંગડાવાળો મિયાણી ખાતે આવેલ હરસિદ્ધિ માતાનો ભક્ત હતો અને તેઓ તેમના દર્શન માટે જાય છે. આ સમયગાળા દરમિયાન ધુમલી ઉપર લૂંટારુઓને ખબર પડે છે કે વીર માંગડાવાળો અહીં હાજર નથી, ત્યારે બધાય સાથે મળીને તેઓ ધુમલી ઉપર હુમલો કરે છે. આ સમયગાળા દરમિયાન લૂંટારુઓની ટોળી ત્રાટકે છે અને ભાના જેઠવાને આ વાતની જાણ થાય છે. પરિણામે તેઓ વીર માંગડાવાળો હરસિદ્ધિ માતાના દર્શન કરીને યુદ્ધ કરવા માટે નીકળે છે. આ જ સમયગાળા દરમિયાન રસ્તામાં પદ્માવતીના તેને દર્શન થાય છે અને તેઓ સાથે સાથે ભગવાન શંકરના મંદિરે પણ જતો હોય છે. ત્યારે તેઓ શંકર ભગવાનના મંદિરે દર્શન કરીને પાછો આવે છે ત્યારે પદ્માવતીને મળે છે અને પોતે કહે છે કે તમે મારી સાથે લગ્ન કરશો કે નહીં? ત્યાં સુધી પદ્માવતી પણ હા પાડે છે અને પોતે તેઓ જ્યાં સુધી લગ્ન નહીં કરે ત્યાં સુધી શંકર ભગવાનના મંદિર દર્શન કરવા માટે જશે તેવો દ્રઢ નિર્ધાર કરે છે. અને ત્યારબાદ આ સમયગાળા દરમિયાન લૂંટારુઓ તેના ઉપર ત્રાટકે છે અને દગો કરીને તેમને મારી નાખે છે. પરિણામને તેમની યાદમાં અહીં પાડિયાનું નિર્માણ થયેલું જોવા મળે છે. ત્યારબાદ વીર માંગડાવાળાનું ભૂત બને છે અને તેઓ પદ્માવતીને જાણ થાય છે ત્યારે ઘણા દુઃખી થાય છે. ત્યારબાદ પરિવારનું દબાણથી પદ્માવતીના લગ્ન કરવા માટે તેઓ તૈયાર થાય છે. આ સમયગાળા દરમિયાન લગ્નની જ્યારે જાન જાતી હોય છે તેવા સમયગાળા દરમિયાન વડના ઝાડ નીચે રોકાય છે અને વીર માંગડાવાળાના કાકા આ જાનના મુખ્ય સરદાર હતા. વડ પરથી વીર માંગડાવાળાના આ લોહીવાળા આંસુ અહીં પડે છે અને તેઓ પોતાના કાકાને જાણ કરે છે. પરિણામે જોવા જઈએ તો કે વરરાજા થઈ સાથે લઈ જવા માટે વિનંતી કરે છે. આમ ભૂતવીર માંગડાવાળો લગ્નના 5 ફેરા ફરે છે અને પછી પાછો જાન વળતા પોતાના વડ પાસે આવીને તે વડમાં સમાઈ જાય છે. અને આમ એ વડ આજે ભાનવડમાં આવેલ ભૂતવડ તરીકે જાણીતો છે, જે દ્વારકાની અંદર જ આવેલો જોવા મળે છે. આમ ભૂત કરે બેકાર એટલે કે વીર માંગડાવાળો એ ભૂત બનીને પોતાના પ્રિયતમા પદ્માવતી સાથે ફેરા ફરે છે. આવી અમરકથા વીર માંગડાવાળા સાથે જોડાયેલી છે. આમ સરસ મજાની એક ગુજરાતની જેને અમર પ્રેમ કથા કહી શકાય તેવી વીર માંગડાવાળો અને પદ્માવતીની જોવા મળે છે. જો તમને અમારી આ માહિતી સારી લાગી હોય તો અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતના વૈભવને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તેમજ વીર માંગડા વિશેની વાતો તમે જાણતા હોય તો જરૂર કોમેન્ટમાં કરો કે તમે કઈ કઈ માહિતી વીર માંગડા વિશે જાણતા હોય છે. જય વીર માંગડાવાળા.